ગચ્છાધિપતિ પદના પંચમ વર્ષમાં પદાર્પણ પ્રસંગે આજ્ઞાવર્તી શ્રમણગણની શુભકામના. વર્તમાન શ્રુત મર્મજ્ઞાતા સાથે આધુનિક વિજ્ઞાનની શાખા, પ્રશાખાઓ અને વિશ્વ વ્યવસ્થામાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરની ગતિવિધિઓના ઊંડા અભ્યાસુ, આશ્રિત ગણ હિતચિંતક, અમ સૌના પરમ ઉપકારી ગુરુદેવ પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રીમદ વિજય યુગભૂષણ સુરીશ્વરજીના ચરણોમાં કોટિશ વંદન. ગુરુદેવ, વર્તમાનમાં જીનશાસનમાં એનાયત થતા સર્વોચ્ચ ગચ્છાધિપતિ પદને શોભાવતા યશસ્વી ચાર વર્ષ પૂર્ણ કરી આપ પંચમ વર્ષમાં પદાર્પણ કરી રહ્યા છો. તે અવસરે અમો અત્યંત હર્ષ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ. આશ્રિત શ્રમણ શ્રમણી વૃંદ તથા સમર્પિત સેંકડો શ્રાવક શ્રાવિકાઓનો યોગક્ષેમ, માર્ગદર્શન, અનુશાસન આપવા સાથે આપ આપના પદને છાજે તેવા જે સુંદર અતિ મહત્ત્વના કાર્યો બજાવી રહ્યા છો, જેવા કે ઘટી રહેલી ક્ષમતાઓને અનુલક્ષીને પૂજ્ય આર્યરક્ષિત સુરીજીની જેમ શાસ્ત્રીય પદાર્થોનું એકસો આઠ મુખ્ય અને પંદર હજારથી અધિક પેટા વિષયોમાં વિભાગીકરણાર્થે જે સંશોધન કાર્ય આપ બંને વડીલ ગુરુવર્યોએ ગીતાર્થ ગંગાના માધ્યમે આરંભેલ છે, તે હાલની તથા આવનારી પેઢીઓમાં જિજ્ઞાસુઓને જીનશાસનના શાસ્ત્રોમાં ધરબાયેલા તત્વો, રહસ્યોને સુગમતાથી જાણવા અત્યંત સહાયક ઉપયોગી થશે. આધ્યાત્મિક ઉર્જા કેન્દ્રો સમાન અતિ મહત્વના સ્થાવર તીર્થો પર એક સમયે જૈન સંઘ સાર્વભૌમ સત્તા ભોગવતો હતો કે જે બ્રિટિશરોની રાજરમતનો ભોગ બની અને તત્પશ્ચાત સરકારો દ્વારા તેની પર અતિક્રમણ થયું છે, તેને ઉજાગર કરવાના પ્રયત્નો. શ્રમણ પ્રધાન ચતુર્વિધ શ્રી સંઘની પ્રભુ વીરે સ્થાપેલી વ્યવસ્થાને પુનર્જીવિત કરવાના પ્રયત્નો. વૈશ્વિક ધોરણે બદલાતી વિશ્વ વ્યવસ્થાના સંયોગોમાં ન્યાય આધારિત વ્યવસ્થા તંત્રો ગોઠવાય તે માટેના પ્રયાસો. આત્માને નહીં માનતા વિજ્ઞાન દ્વારા જગતમાં ફેલાવાઈ રહેલા નાસ્તિકવાદની સામે પડકાર ફેંકી આત્મવાદ, અધ્યાત્મ અને ધર્મની વિચારધારાઓને ધારદાર, તર્કબદ્ધ અને અસરકારક રીતે લોકોને સમજાય તેવા વિવિધ માધ્યમો અને શૈલીથી સતત રજૂઆત કરવાના અથાગ પ્રયત્નો.
ધર્મો માટે નબળો અભિપ્રાય બાંધી ખોટા અર્થઘટનો કરી તેની સત્તાઓ અને સ્વાતંત્ર્યને સરકાર અને કોર્ટો દ્વારા જે અત્યંત સંકુચિત અને મર્યાદિત કરાઈ રહી છે તેમાં બદલાવ લાવવાના પ્રયાસો. વિમુખ થઈ રહેલી નવી પેઢી, યુવા વર્ગને અનોખી રીતે ધર્મમાં જોડવાના સાતત્યપૂર્ણ પ્રયાસો વગેરે. સર્વજીવોને હિતકારી આપના આ સઘળા આરાધના, પ્રભાવના, શ્રુતરક્ષા, ધર્મરક્ષા, તીર્થરક્ષા, શાસનરક્ષાના કાર્યોમાં શાસનદેવો આપને સદાય સહાય કરે, સઘળા વિઘ્નો ટળે અને શીઘ્ર જ્વલંત સફળતા મળે તેવી અભ્યર્થના, શુભ મંગલ કામના. ગુરુદેવ, આપના સઘળા કાર્યોમાં આપનો આ આશ્રિત શ્રમણગણ હર હંમેશ આપની સાથે છે અને રહેશે. પુનઃ આપના ચરણોમાં કોટિશ વંદન સહ લિખિતમ આપનો આજ્ઞાવર્તી શ્રમણગણ.
શ્રીયુગભૂષણ સુરીશ્વરાય મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ.